સીતારામ મિત્રો, સર્વ પાપનું મૂળ લોભને શું કામ કહ્યું છે? મિત્રો, પ્રત્યેક મનુષ્યના હૃદયમાં ત્રણ પ્રકારના ગુણ રહેલા છે: સત્વ, રજસ અને તમસ. આ ત્રણ પ્રકારના ગુણો વધતા ઓછા પ્રમાણમાં હોય છે. માનવે જીવનમાં સુખી થવું હોય તો આ ત્રણેય પ્રકારના ગુણોને વશ કરતા શીખવું પડે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને નરકના દ્વારરૂપી મુખ્ય ત્રણ દોષને ગણાવ્યા છે. એમાં કામ, ક્રોધ અને લોભ છે, જેમાં લોભને પાયામાં બળવાન અને અવગુણોનું ઉદ્ભવ સ્થાન ગણેલ છે. મિત્રો, લોભ શબ્દ સંસ્કૃતમાં લોભ ધાતુ પરથી બન્યો છે, જેનો અર્થ એ થાય કે કોઈ પણ વસ્તુ મેળવી લેવાની તીવ્ર ઈચ્છા, તૃષ્ણા, લાલચ, લાલસા અથવા તો લોલુપતા. મિત્રો, લોભ એટલે ઈશ્વરની કૃપાથી અને માનવી પુરુષાર્થ થકી જે ભવ્યાદિ નાણાં, વસ્તુ, પદાર્થ મનુષ્યને પ્રાપ્તિ થઈ હોય તેમાં સંતોષ ન માનતા અધિકથી અધિક મળે તેવી ઈચ્છા રાખવી, તે માટે સતત પ્રયત્નશીલ રહે. મળવા છતાં પણ અસંતોષ સર્વદા મનમાં રહ્યા કરે, આથી મનમાં દુઃખાનુભવ કર્યા કરે તે લોભ. લોભત્વ એટલે પોતાના દ્રવ્યનો ખર્ચ ન કરતા બીજાના ધનને પડાવી લેવાની વૃત્તિ, તૃષ્ણા રાખવી. મિત્રો, આપણે જીવનમાં લોભ વૃત્તિનો શિકાર ન બનીએ એ માટે યાદ રાખવા જેવી 7 બાબતો જે આપણે આજે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે આ વિડીયો તમે સંપૂર્ણ જોવો અને તમારા જીવનમાં ઉતારો. પહેલું મિત્રો, મહાભારતમાં કહે છે કે માણસ વૃદ્ધ થાય છે તો પણ તેની લોભ વૃત્તિ તો જુવાન જ રહે છે. લોભી મનુષ્ય કોઈ પણ કાર્યના દોષો પરિણામો નથી સમજતો. આથી કોઈ પણ કાર્ય કરતા પહેલાં વર્તમાનના સારા કે નરસાનો ભેદ વિચારીને પછી જ સમજી વિચારીને એ કાર્ય કરવું જોઈએ. બીજું મિત્રો, આપણી હેસિયતથી વધુ પ્રાપ્ત કરવાની, એકઠું કરવાની વૃત્તિનો ત્યાગ કરવો. ઈશ્વર ઉપર ભરોસો રાખવો, કારણ કે પ્રભુ ભૂખ્યા ઉઠાડે છે પણ ભૂખ્યા સુવડાવતો નથી. ત્રીજું મિત્રો, આપણી એક કહેવત છે કે લોભિયા વસે ક્યાં ધૂતારા ભૂખે ન મરે. આ કહેવત મુજબ લોભે અનેક લોકોને વશીભૂત કરેલ છે. આથી મધુરત્વ, દંભ અને નમ્રતા ધરાવતા ઢોંગીઓની બમણા કરવાની વાતો પ્રત્યે સાવચેત રહેવું, અન્યથા જે છે તે ગુમાવવું પડશે. ચોથું મિત્રો, લોભે લક્ષણ જાય. ઈશ્વર દરેકને પોતાના પુરુષાર્થ મુજબ જ પ્રારબ્ધમાં હોય તેટલું જ આપે છે. તેમાં સંતોષ માની તે મુજબ જીવન ગોઠવવું, વધુ અપેક્ષા ન રાખતા સંતુષ્ટ રહેવું. પાંચમું, એક કહેવત છે ને કે લોભને થોભ નહીં. આ કહેવત મુજબ વધુ ધન મેળવવાની લાલચમાં ખોટા કામ કરવાથી દૂર રહેવું. લોભનો કોઈ અંત નથી, એટલે ખોટા કામ કરવાથી દૂર રહેવું, કારણ કે સારા નરસા કર્મો અહીં જ ભોગવવા પડે છે.
છઠ્ઠું મિત્રો, ધંધા વ્યવહારમાં નીતિમત્તાનું ધોરણ જાળવી વ્યવહાર કરવો. અધિક નફો મેળવવાની વૃત્તિથી દૂર રહેવું. દગો પ્રપંચથી દૂર રહેવું. આ કાયમી સુખ રહેવાની સંજીવની છે. સાતમું મિત્રો, જીવનમાં તૃષ્ણાઓનું નિયમન કરવું. લોભ કે લાલચ વકરવા દેવી નહીં. પ્રામાણિકતા અને નેકીને જીવનનો આદર્શ બનાવવો. મિત્રો, આમ ઉપર મુજબની સપ્તપદીનો જીવનમાં અમલ કરીશું તો લોભ વૃત્તિથી દૂર રહીશું, સુખની પ્રાપ્તિ કરી શકશું. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.